કલોલથી સમાચાર મળી રહ્યા છે. કલોલના સ્વામિનારાયણ યુનિવર્સિટી કલોલ ખાતે દસમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગ સાધકો સાથે યુનિવર્સિટીના તથા શાળાના છ હજારથી પણ વધુ વિદ્યાર્થી અને અધ્યાપક મિત્રોએ ઉમેડકાભેર ભાગ લીધો હતો. ત્યારે આ કાર્યક્રમમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઇન્ટરનેટના માધ્યમથી લાઈવ ઉજવણીના ભાગરૂપે અતિથિ તરીકે મયંક નાયક, રાજ્યસભાના સાંસદ શ્રીમતી શિલ્પાબેન પટેલ, પ્રમુખ જિલ્લા પંચાયત લક્ષ્મણજી ઠાકોર, ધારાસભ્ય કલોલ રહ્યા હતા ઉપસ્થિત. ત્યારે વધુમાં સ્વામિનારાયણ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ સ્વામી ભક્ત વત્સલ દાસજીએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં યોગ બાબતે એક વિશેષ સેન્ટરનું નિર્માણ કરશે, જેથી સંસ્થાના સર્વ અધ્યાપકો, વિદ્યાર્થીઓ તેમજ આસપાસના જિલ્લાના દરેક વ્યક્તિઓ એનો લાભ લઈ શકે. તેમજ યોગ થકી આવનાર સમયના પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણ અને તેમજ દૂષણથી દૂર રહેવાની પ્રેરણા મળે, સાથે દીર્ઘાયુ આયુષ્ય માટે આશીર્વાદ સહ શુભેચ્છાઓ પાઠવી હતી.